લાલ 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 એ લાલ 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 લાલ. અરે બાપ રે, અરે બાપ રે, આ તો ઓલું જ દાંડિયું કૂતરું એ પણ મગનાને કરડી ગયું તું ઈ. આ બહુ બધાને કરડી. સાનમાનું જવા દે મને. અરે બાપ રે, આ તો મને જ ગમે. અરે બાપ રે, આ તો મારા વાંહેથી ભાગવા દે.
<laughs> મારો છોકરો નીચા નિશાળે ભણવા વહી જાય છે, કાંઈ ઉપાધિ નથી. અને કાલ છે રવિવાર, કાલ એને જો ને વોટર પાર્કમાં નાવા લઈ જાવો હે. અરે બાપરે, આમ તો જો મારા છોકરા ભાઈ કૂતરું થઈ ગયું, હવે શું કરવું? એ કૂતરું મારા છોકરાને સૂતી નાખશે, એને બચાવવો જોઈશે. કાંઈ કા એક કામ કરું, ટપુડો અહીંયા રહે, રોહિત આ પડખે જ રહે, બેને હાથ પાડું. એ રોહિત્યા, એ ટપુડા, એટલે અહીંયા આવો, કાંઈ કા અહીંયા આવો, નો તાવન થઈ ગયું, ઉતાવળ રાખો. રોહિત્યા, ટપુડા, અહીંયા મરો, અહીંયા મરો, કાંઈ કા આવો.
સરપંચે દીધું છે આ કામ બધું ઉધડું ને કામ તો કરવું જ પડશે, નકર સરપંચ પૈસા નહીં દે મને. જો
એ રોહિત્યા, એ ટપુડા, એટલે અહીંયા આવો, કાંઈ કા અહીંયા આવો, નો તાવન થઈ ગયું, ઉતાવળ રાખો.
એટલે આ ગામમાં રાયડું કોણ નાખે હે?
રોહિત્યા,
એટલે આ તો જાડિયાનો જ અવાજ લાગે છે. શું થયું છે? લાઈને જવા દેતો.
મેં મારા બાને ના પાડી હતી કે તમે બટાકાનું શાક ન બનાવતા, મને હતતું નથી, તોય બટાકાનું શાક બનાવીને બેઠા. હવે પેટમાં નકરા ઘુમડિયા આવે છે, ખરા વાડમાં પોગાય તોય સારું.
એટલે અહીંયા આવો, કાંઈ કા અહીંયા આવો, નો તાવન થઈ
અરે બાપરે, આ ગામમાં કોણ રાયડું નાખે છે?
ગયું, ઉતાવળ રાખો. રોહિત્યા,
આ લે, આ તો મારો ભાઈબંધ જાડિયો, એને શું થયું? લાય કાંઈ કે હાલો જાવ એની પાસે.
એ ટપુડા, એ રોહિત્યા, એટલે કાંઈ કા આવો, કાંઈ કા આવો, નો તાવન થઈ ગયું, ઉતાવળ રાખો. અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો.
બસ જાડિયા, થયું શું ઈ તો કે.
એટલે રોહિત્યા, મારે તને શું કેવું, મારા છોકરાને નિશાળે ભણવા કાઢ્યો તો તા તો એને શેક રસ્તામાં કૂતરું વાયા થઈ ગયું. હવે કાંઈ કા મારા છોકરાને બસાવવો જોઈશે, નકર ઈ કૂતરું મારા છોકરાને કરડી જશે.
તો તો જાડીયા આપણા ગામનો ઓલો બાંડિયો કૂતરો રહેશે અને તારો બાપી બહુ જ ખારો છે. એના પાસેથી ગમે એ નીકળે ને સીધો એના વાહે થઈ જાય છે અને તારો છોકરો અહીંયાથી નીકળ્યો હોય છે એટલે એ કૂતરો એના વાહે થઈ ગયો હોય છે. હવે તારા છોકરાને આપણે નહીં બસાવી શકી. તું એક કામ કર, કાંઈક તું પોલીસ વાળાને ફોન કર, એ જ કાંઈક કરશે.
હા હા, એ વાત તમારી સાચી. જો હું પોલીસને ફોન કરું, પોલીસ જ મારા છોકરાને બચાવી શકશે. હાલો સાહેબ, હું હનુમાનગઢથી જાડીયો બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ઇમરજન્સી ક્યાં છે. હા, ઉતાવળ રાખજો, ઉતાવળ રાખજો. ઓય સાહેબ, તમારો બાપ આગળ જ આવે છે. હાલો આપણે સાહેબ પાસે જાય. હાલો હાલો.
કોક બસાવો, નકર આ કુતરો મને કરડી જાય છે. કોક બસાવો.
એ હાલો હાલો, જલ્દી ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એને કાંઈક ઇમરજન્સી કામ છે.
પણ સાહેબ, એ જાડિયાને શું ઇમરજન્સી કામ છે?
હવે મને થોડું ખબર હોય, અહીંયા જાય પછી ખબર પડે.
ઉભા રહ્યો તો સાહેબ, જાડીઓની તો જો ધોડે આવે.
એટલે હા, એટલે જાડિયા, તે હું ઇમરજન્સી ફોન કર્યો તો?
અરે સાહેબ, મારે તમને શું કેવું, મારો છોકરો નિશાળ ભણવા જતો હતો ને ત્યાં રસ્તામાં એની વાયે કૂતરું થઈ ગયું. કૂતરું, હવે કૂતરું મારા છોકરાને કરડે ને એ પેલા હાલો મારા છોકરાને બચા લે. હાલો હાલો.
હે, નો હોય તો તો જાડિયા તારા છોકરાને બચાવવો જ જોઈશે. ઈ ગયા કઈ બાજુ?
સાહેબ, આમ જ જાય, આમ જ.
હાલો હાલો હોત.
આ કૂતરું તો મારે વાળી વાળી પડી ગયું. લાય કાંઈ કા ગાડી કરવા દે. સારું કર્યું હું આ ગાડીમાં હંતાઈ ગયો અને કૂતરું વહી ગયું, નકર આજ તો મને કૂતરું કરડી જ જા. લાય અગાવા દે.
હાલો હાલો સાહેબ, ગાયો ગા આપણે ઓલા છોકરાને અને કૂતરાને ગોતવા પડશે. જો ઓલું કૂતરું છોકરાને કરડી જશે ને તો છોકરાને ઇન્જેક્શન લેવા પડશે.
ઈ તમારું હાસુ હો જમાદાર. હાલો હટ છોકરાને ગોતો.
સાહેબ ઉભા રહ્યો તો આમ જોવો, મારો છોકરો દોડ્યો આવે. હે બટા, બટા આવી આવી આય. બટા, તને કઈ થયું નથી ને?
ના બાપુ,
શેય કૂતરું કરડ્યું નથી ને?
ના.
હે આમ રે, આમ રે, મને જોવા દે, તું જોવા દે. ના, શેય નથી કરડ્યું. હાશ. પણ બટા, મને એ ન ખબર પડી, તું તો નિશાળે ભણવા જતો તો આ કૂતરું તારી વાંહે થઈ કઈ રીતે ગયું?
ના બાપુ, એમાં મારો કાંઈ વાંક નહીં. જો હું નિશાળ આવ્યો જાતો તો ને તો કૂતરું માર વાંહે થઈ ગયું.
હે એ બટા, ખોટું બોલમાં, ત્યાં કાંઈ કૂતરાને હેરી કરી હોય તો જ કૂતરું વાંહે ક્યું હોય.
હવે જાડિયા, તારો છોકરો હાસુ કે છે અને એ કૂતરું અફલકણું છે, એની હરી નો કરો ને તોય વાંહે થઈ જાય છે.
હે, નો હોય તો આ કૂતરાને પકડવા જ જોઈશે. જાડિયા, તું ઉપાધિ કરમાં, અમે જઈશી કૂતરા પકડવા વાળી ટીમ આગળ અને ગામમાં જેટલા આવા કૂતરા છે ને બધાયને પકડી લેવા છે.
વાહ સાહેબ વાહ, તમારી વાત મુદ્દાની છે. અત્યારે તમે એની પાસે જાઓ અને અમારા ગામમાં જેટલા આવા કૂતરા છે ને એ બધાને પકડાઈ દો. અત્યારે મારા દીકરા આવા રેડિયાર કૂતરા ફાઇટ ખાઈ જાય છે, ફાઇટ.
કાંઈ વાંધો નહીં જાડિયા, તમે બધા ઘીરે જાઓ. હાલો જમાદાર, આપણે મારા દીકરાઓ ગામમાં કૂતરા ફાઈટ ખાઈ ગયા છે, બોલો.